હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Rudras Vyakaranમાં. તો આજે આપણે જોવાના છીએ ધોરણ આઠનો પાઠ જુમો ભિસ્તી. તો આપણે એના સ્વાધ્યાય અને વ્યાકરણની સમજૂતી જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે જોશું પાઠનો પરિચય. ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી ધૂમકેતુ, જેમનો જન્મ થયો છે અઢારસો ને બાણું, મૃત્યુ ઈસવીસન ઓગણીસો પાસઠ. જુમો ભિસ્તી માનવી અને પશુ વચ્ચેના નિસ્વાર્થ પ્રેમને રજૂ કરતી વાર્તા છે. જુમાના પાડાનું નામ વેણુ છે. જુમાને તેનો આ પાડો ખૂબ વહાલો છે. એ તેને જતનથી સાચવે છે, તેને લાડ કરે છે. એક વખત પાડાનો પગ રેલવેના પાટામાં ફસાઈ જાય છે. જુમો એને બચાવવાના પ્રયત્ન કરે છે, પણ એમાં એને સફળતા મળતી નથી. જુમો વેણુની સાથે મોતને ભેટવા તૈયાર થઈ જાય છે, પણ વેણુ પોતાના માલિકને માથું મારીને પોતાનાથી અળગો કરી દે છે અને તેને બચાવી લે છે. લેખકે આ વાર્તામાં માનવી અને પશુ બંનેની એકબીજા પ્રત્યેની વફાદારી અને પ્રેમનું અસરકારક વર્ણન કર્યું છે. તો હવે આપણે જોઈએ અભ્યાસ. પ્રશ્ન નંબર પહેલો, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના કૌંસમાં લખો. પ્રશ્ન પહેલો, જુમાની વેણુ પ્રત્યેની લાગણીને શું કહેવાય? ઓપ્શન એ માનવ પ્રેમ, ઓપ્શન બી પશુ પ્રેમ, ઓપ્શન સી માનવતા, ઓપ્શન ડી લાગણી વેળા. તો સાચો જવાબ છે ઓપ્શન એ માનવ પ્રેમ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, જુમો વેણુને ખવડાવવા રોજ શું ખરીદતો હતો? ઓપ્શન એ જુવાર, ઓપ્શન બી બાજરી, ઓપ્શન સી ગદબ, ઓપ્શન ડી સૂકું ઘાસ. તો સાચો આન્સર છે ઓપ્શન સી ગદબ. પ્રશ્ન નંબર ત્રણ, જુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? ઓપ્શન એ હાથી પર, ઓપ્શન બી ઘોડા પર, ઓપ્શન સી પાડા પર કે પછી ઓપ્શન ડી વેણુ પર. તો સાચો જવાબ છે ઓપ્શન એ હાથી પર. તો હવે આપણે જોવાના છે પ્રશ્નો જવાબ. સૌથી પહેલો પ્રશ્ન, પાડાનું નામ વેણુ કોણે પાડ્યું હતું? ઉત્તર, પાડાનું નામ વેણુ જુમાના કોઈ મિત્રે પાડ્યું હતું. પ્રશ્ન નંબર બે, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો શો નિર્ણય કરે છે? ઉત્તર, વેણુનો બચાવ શક્ય ન લાગતા જુમો વેણુની સાથે મોતને ભેટવાનો નિર્ણય કરે છે.
પ્રશ્ન નંબર ત્રણ, જુમા સાથેની દોસ્તી અંત સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? ઉત્તર, અંત સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંત સમયે વેણુ જુમા સાથેની પોતાની દોસ્તી નિભાવે છે. તો હવે આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના તમારા શબ્દોમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર પહેલો, જુમો અને વેણુ દિવસ દરમિયાન શું કરતા હતા? ઉત્તર, જુઓ અને વેણુ દિવસ દરમિયાન આ પ્રવૃત્તિ કરતા હતા. જુમો વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને સવારના પાંચ વાગ્યામાંથી નીકળી પડતો. બારણે બારણે પાણી ભરી દીધા પછી જુમો ને વેણુ બંને પાછા વળતા. જુમો રસ્તામાંથી એક પૈસાના ગાજરને ટામેટાં કે ભાજી પોતાના શાક માટે અને વેણુ માટે બથ ભરીને ગદપ ખરીદતો. પાછા વળતા વેણુ ગદપ ખાતો. પછી જુમો બપોરથી છેક સાંજ સુધી હોકો ગગડાવ્યા કરતો અને વેણુ માખીને ઉડાડવા કાન ફફડાવતો, આંખ મીચીને ઊંઘી જતો અથવા જાગતો પડ્યો રહેતો. પછી સાંજે જુમો અને વેણુ ફરવા નીકળતા હતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા. તો હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર બે, જુમાએ વેણુને બચાવવા કયા પ્રયત્નો કર્યા? ઉત્તર, જુમાએ વેણુને બચાવવા સૌથી પહેલાં પાટામાં ફસાયેલા વેણુના પગને આમ તેમ મરડીને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ તે ફાવ્યો નહીં. પછી રસ્તે જતા બે યુવાનોને મદદ કરવા વિનંતી કરી, પણ એ યુવાનોએ તેને ફાટકવાળા પાસે જવાનું કહ્યું. એવામાં ટ્રેનની સિસોટી સંભળાઈ. ઝપાટાબંધ ફાટકવાળાની ઓરડી પાસે જઈ તેણે વિનંતી કરી, સિગ્નલ ફેરવો, મારું જનાવર કચરાઈ જશે. પણ ઓરડીમાંથી ઘેર કોઈ ભાઈ માણસ નથી એવો બેદરકાર જવાબ મળતા જુમો નિરાશ થઈ ગયો. આમ જુમાએ પોતાના પ્રિય વેણુને બચાવવા અનેક પ્રયત્નો કર્યા. તો ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, વાર્તાના છેલ્લા વાક્યનું શું મહત્વ છે તે સમજાવો. ઉત્તર, વાર્તાનું છેલ્લું વાક્ય જુમો એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકી વેણુ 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે. આ વાક્ય જુમો અને વેણુ બંનેના એકબીજા પ્રત્યેનો પ્રેમ અને દોસ્તીની વફાદારીનું મહત્વ સમજાવે છે. તો નીચેના પ્રશ્નોના ઉત્તર વિચારીને લખો. પ્રશ્ન નંબર એક, જુમાની જગ્યાએ તમે હો તો શું કરો? ઉત્તર, જુમાની જગ્યાએ હું હોત તો મેં પાટા પર ઊભા રહીને હાથ લંબાવીને ટ્રેનને રોકવાનો પ્રયત્ન કર્યો હોત.
પ્રશ્ન નંબર બે, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? ઉત્તર, પેલા બે યુવાનોએ પાટામાં ફસાયેલા વેણુના પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા ફાટકવાળાના ઘરમાંથી કોઈએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. પ્રશ્ન નંબર ત્રણ, તમને ગમતા પ્રાણી માટે તમે શું કરો છો? ઉત્તર, મને ગમતું પ્રાણી ગાય છે. એને હું લીલા ઘાસનો ચારો તથા સારું ખાણ ખવડાવું છું. તેને ચોખ્ખું પાણી પીવડાવું છું. તેની આસપાસની જગ્યા સ્વચ્છ રાખું છું. તેને ટાઢ, તડકો અને વરસાદથી રક્ષણ મળે એ માટે મેં છાપરાની વ્યવસ્થા કરી છે. તે બીમાર પડે તો તરત ઉપચાર કરાવું છું. રોજ સાંજે કેસેટ વગાડીને તેને સંધ્યા આરતી અને ભજનો સંભળાવું છું. તેને રોજ ફરવા લઈ જાઉં છું. હું ગાયને ખૂબ વહાલ કરું છું. પ્રશ્ન નંબર ચાર, આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો તે માટેના કારણો આપો. ઉત્તર, આ વાર્તાનું શીર્ષક વેણુ રાખવાના કારણો. મૂક પશુ વેણુને પોતાના માલિક જુમા પ્રત્યે અપાર પ્રેમ છે. એ બોલી શકતો નથી, પણ જુમાની વાણીમાં પ્રગટતા પ્રેમને એ સમજી શકે છે. વેણુ અંત સમયે જુમાને માથું મારીને પાટાથી દૂર ફેંકી દઈને બચાવે છે. એ જુમા પ્રત્યેની વેણુની વફાદારી અને નિસ્વાર્થ પ્રેમ સૂચવે છે. વેણુ સમગ્ર વાર્તામાં કેન્દ્ર સ્થાને છે. એ દ્રષ્ટિએ આ વાર્તાનું શીર્ષક વેણુ રાખીએ તો એ ઉચિત ગણાશે. પ્રશ્ન નંબર બે, અ નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. તો આપણે સમાનાર્થી શબ્દો જોઈ લઈએ. પહેલું શ્રીમંત, અર્થ ધનવાન કે અમીર. બીજું દુર્ગંધ, અર્થ બદબૂ કે વાસ. ત્રીજું કર્કશ, અર્થ તીણો કે કઠોર. પ્રશ્ન નંબર ચાર, આનંદ, અર્થ હર્ષ કે ખુશી. પાંચમું ગદબ, અર્થ રજકો. છઠ્ઠું હાંડલી, માટલી કે હાલલી. તો સમાનાર્થી શબ્દો પછી જોઈએ આપણે થોડા પ્રશ્નોત્તર. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નનો સવિસ્તાર ઉત્તર લખો. પ્રશ્ન નંબર પહેલો, જુમા અને વેણુનો મૈત્રીભાવ ક્યાં ક્યાં પ્રગટ થાય છે? ઉત્તર, જુમા અને વેણુનો મૈત્રીભાવ જુદા જુદા સમયે પ્રગટ થાય છે. જુમો અને વેણુ બે અલગ અલગ ઝૂંપડામાં રહેતા, પણ બંને આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા. જુમો વેણુને લઈને રોજ સાંજે ફરવા નીકળતો. વેણુ ઘાસ ચરતો નથી.
ને ત્યારે જુમો એને પ્રેમભર્યો ઠપકો આપે છે. વેણુનો પગ રેલવેના પાટામાં ફસાઈ જાય છે ત્યારે જુમો વેણુના પગને બહાર કાઢવાના ખૂબ પ્રયત્ન કરે છે, પણ એમાં એને સફળતા મળતી નથી. એ રસ્તે જતા યુવાનોની તેમજ ફાટકવાળાની મદદ માગે છે, પણ એને કોઈ મદદ કરતું નથી. હવે વેણુને કોઈ રીતે બચાવી શકાશે નહીં એ સમજાતા દોસ્ત, ભાઈ, વેણુ આપણે બંને સાથે છીએ હો એમ કહી ને જુમો વેણુની સાથે મરવા તૈયાર થઈ જાય છે. પણ વેણુ જુમાને માથું મારીને પાટા પરથી દૂર ફેંકી દઈ તેને બચાવી લે છે. વેણુના મૃત્યુ પછી પણ જુમો રોજ વેણુના મોતના સ્થળે ફૂલ ચડાવીને પોતાના પ્રિય મિત્રને યાદ કરે છે. પ્રશ્ન નંબર બે, વેણુની સમજદારી ક્યારે અને કઈ રીતે વ્યક્ત થઈ છે? ઉત્તર, વેણુને બચાવવામાં સફળતા મળી નહીં એટલે નિરાશ થયેલો જુમો દોસ્ત, ભાઈ, વેણુ આપણે બંને સાથી છીએ હો એમ કહીને વેણુને ભેટી પડ્યો અને વેણુની સાથે પોતે પણ મરવા તૈયાર થઈ ગયો. તે વખતે વેણુએ જુમાને બચાવવા ખૂબ સમજદારી બતાવી. ટ્રેન છેક નજીક આવી કે તરત જ તેણે પોતાનું માથું મારી ને જુમાને પાટાથી દૂર ફેંકી દીધો. આ રીતે વેણુ પોતાના મિત્ર જુમાને મરતા બચાવી લે છે, તેમાં તેની સમજદારી વ્યક્ત થઈ છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, જુમો ભિસ્તીનો પશુ પ્રેમ તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર, જુમો ભિસ્તીના જીવનમાં એનો પાડો વેણુ જ તેનો એકમાત્ર સાથી છે. જુમો તેને સારી રીતે સાચવે છે, તેને ખાવા માટે ગદપ ખરીદે છે અને તેને લાડ કરે છે. જરૂર પડે તેને મીઠો ઠપકો પણ આપે છે. વેણુનો પગ ટ્રેનના પાટામાં ફસાઈ જાય છે ત્યારે તેના પગને બહાર કાઢવા તે ખૂબ કોશિશ કરે છે. તે રસ્તે જતા યુવાનોની અને પછી ફાટકવાળાની મદદ માગે છે, પણ તેને મદદ મળતી નથી. અંતે નિરાશ થયેલો જુમો વેણુની સાથે મોતને ભેટવા તૈયાર થઈ જાય છે અને તે વેણુને ભેટી પડે છે. આમ જુમો ભિસ્તીનો વેણુ પ્રત્યેનો નિસ્વાર્થ પશુપ્રેમ અજોડ છે. પ્રશ્ન નંબર ચાર, જુમાએ જીવનમાં જોડે જોયેલા તડકા છાંયડા વિશે જણાવો. ઉત્તર, જુમો જન્મ્યો ત્યારે ઘરમાં શ્રીમંતાઈ હતી. ઘરમાં તે લાડથી એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો. એ હાથી પર બેસી પરણવા નીકળેલો. એની શ્રીમંતાઈના વખતમાં એને અનેક મિત્રો હતા, પણ અચાનક એ ભિખારી થઈ ગયો. એ ઝૂંપડામાં રહેવા લાગ્યો. ઝૂંપડાની ખડકી પતરા, પાટિયા અને ગુણિયાના થીગડા મારેલી હતી. અંદર ઠીકરાની ફૂટેલી હાંડલી હતી. એક ફાટેલ તૂટેલ સાદડી પર બેસી એ હોકો ગગડાવતો. આવા સમયે એના મિત્રો પણ એને છોડી ગયા, પણ એણે બાળપણમાં શોખની ખાતર પાળેલો પાડો વેણુ જ જીવનભર એની સાથે રહ્યો.
તો હવે આપણે જોવાનું છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો. તો પહેલો પ્રશ્ન, આનંદપુરના ખૂણામાં આવેલા જુમાના ઝૂંપડાનું વર્ણન કરો. ઉત્તર, આનંદપુરના એક ખૂણામાં ત્રણ ઝૂંપડા હતા. એ ખખડધજ આંબલીથી ઢંકાયેલા હતા. ત્યાં ચારે તરફ ગટરની દુર્ગંધ આવતી અને ધૂળના ગોટા ઉડતા. એની ખડકીને પતરા, પાટિયા અને ગુણિયાના થીગડા માર્યા હતા. પ્રશ્ન નંબર બીજો, સવારે ફરવા નીકળેલા યુવાનોની ખાસિયતો જણાવો. ઉત્તર, સવારે ફરવા નીકળેલા બે યુવાનો શોખીન હતા. બંનેના હાથમાં નેતરની એક એક સોટી હતી. તેઓ એ સોટીને ઉછાળતા ચાલતા હતા. તેમણે માથા પર ટોપી પહેરી હતી, પણ ખુશનુમા હવાને માણવા તેમણે માથેથી ટોપી ઉતારીને હાથમાં લઈ લીધી હતી. હવે પ્રશ્ન નંબર ત્રણ, વેણુનું મૃત્યુ કઈ રીતે થયું? ઉત્તર, ઉતાવળે ચાલતા વેણુનો પગ રેલવેના પાટામાં ફસાઈ ગયો. જુમાએ એનો પગ કાઢવા અનેક પ્રયત્નો કર્યા, પણ વ્યર્થ ગયા. એ સમયે વેણુને બચાવવામાં રસ્તેથી પસાર થતા યુવાનોની કે ફાટકવાળાની મદદ પણ મળી નહીં. પરિણામે જોશબંધ આવતી ટ્રેન વેણુ પરથી પસાર થઈ ગઈ. ધગધગતા લોહીના ખાબોચિયામાં વેણુના છૂટાછવાયા ભાગ સિવાય કંઈ રહ્યું નહીં. આ રીતે વેણુનું કરુણ મૃત્યુ થયું. નીચેના પ્રશ્નોના બે વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર એક, જુમાના ઘરાક સંબંધી કેવા વિચારો હતા? ઉત્તર, જુમાના ઘરાક સંબંધી વિચારો આ પ્રમાણે હતા. પોતાની જરૂરિયાતથી વધુ કામ કરવું નહીં અને કોઈ વધુ કામ આપે તો લેવું નહીં. ઘરાક હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવું નહીં. પ્રશ્ન નંબર બીજો, વેણુ રસ્તામાં ચરવાની ના કેમ પાડી દેતો? ઉત્તર, વેણુ રસ્તામાં ચરવાની ના પાડી દેતો કારણ કે આ રીતે બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાઈનું લક્ષણ ન કહેવાય એવું તેને લાગ્યું હશે. પ્રશ્ન નંબર ત્રણ, જુમો ભિસ્તી વેણુની યાદમાં શું કરે છે? ઉત્તર, જુમો ભિસ્તી વેણુની યાદમાં સવારમાં ફૂલ લઈને તેના મૃત્યુ સ્થાને આવે છે. એના એક માનીતા પથ્થર પર ફૂલ ચડાવીને વેણુ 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 એમ ત્રણ બૂમ પાડે છે. હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના એક એક વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન પહેલો, જુમાના ત્રણ ઝૂંપડામાં શું શું રહેતું? ઉત્તર, જુમાના એક ઝૂંપડામાં વેણુ બંધાતો, બીજા ઝૂંપડામાં જુમો રહેતો અને ત્રીજા ઝૂંપડામાં વેણુ માટે ઘાસ ભરાતું. પ્રશ્ન બીજો, જુમાની હંમેશની ખરીદી શેની રહેતી? ઉત્તર, પોતાને માટે એક પૈસાના ગાજર, ટમેટાં કે ભાજી અને વેણુ માટે બથ ભરીને ગદપ એ જુમાની હંમેશની ખરીદી રહેતી.
પ્રશ્ન નંબર ત્રણ, કોની મૈત્રી છેક સુધી અખંડ રહી હતી? ઉત્તર, ઝુમા અને વેણુની મૈત્રી છેક સુધી અખંડ રહી હતી. પ્રશ્ન નંબર ચાર, ઝુમો વેણુનો શાના માટે ઉપયોગ કરતો? ઉત્તર, ઝુમો વેણુનો ઉપયોગ એની પીઠ ઉપર પાણીની મોટી મોટી મશક મૂકવા માટે કરતો. પ્રશ્ન નંબર પાંચ, સવારે ફરવા જતા ઝુમાને શો વિચાર આવતો? ઉત્તર, સવારે ફરવા જતા ઝુમાને વિચાર આવતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું. પ્રશ્ન છઠ્ઠો, વેણુ કોને ગૃહસ્થાઈનું લક્ષણ ગણતો નથી? ઉત્તર, બહાર ખાતા ફરવું એને વેણુ ગૃહસ્થાઈનું લક્ષણ ગણતો નથી. પ્રશ્ન સાતમો, તને પણ લાડ કરવાની ટેવ પડી છે, આ વાક્ય કોણ બોલે છે? ઉત્તર, તને પણ લાડ કરવાની ટેવ પડી છે, આ વાક્ય જુમો બોલે છે. તને પણ લાડ કરવાની ટેવ પડી છે, આ વાક્ય શું સૂચવે છે? ઉત્તર, તને પણ લાડ કરવાની ટેવ પડી છે, આ વાક્ય ઝુમાનો વેણુ પ્રત્યેનો વાત્સલ્ય પ્રેમ સૂચવે છે. પ્રશ્ન નવમો, ઝુમાએ ફરવા નીકળેલા યુવાનોને શી વિનંતી કરી? ઉત્તર, ઝુમાએ ફરવા નીકળેલા યુવાનોને પાટામાં ફસાઈ ગયેલા પાડાના પગને બહાર કાઢવા માટે મદદ કરવા વિનંતી કરી. પ્રશ્ન નંબર દસ, ઝુમાના પેટમાં ક્યારે ધ્રાસકો પડ્યો? ઉત્તર, થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો જોઈ હમણાં ગાડી આવશે એ વિચારથી ઝુમાના પેટમાં ધ્રાસકો પડ્યો. હવે જોવાનો છે આપણે પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન પહેલો, જુમો આણંદપુરમાં ક્યાં રહેતો હતો? ઓપ્શન એ મહેલમાં, ઓપ્શન બી ચાલીમાં, ઓપ્શન સી ખેતરમાં કે પછી ઓપ્શન ડી ઝૂંપડામાં. સાચો આન્સર છે ડી ઝૂંપડામાં. પ્રશ્ન નંબર બે, ઝુમાના પાડાનું નામ શું પાડ્યું હતું? Option A Kalu, option B Sonu, option C Venu કે પછી ઓપ્શન ડી રૂડો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન સી વેણુ. પ્રશ્ન નંબર ત્રણ, જુમો સવારમાં વેણુની પીઠ પર શું મૂકીને નીકળતો? ઓપ્શન એ માટીની ગુણી, ઓપ્શન બી સિમેન્ટની ગુણી, ઓપ્શન સી ઘાસની ભારી કે પછી ઓપ્શન ડી પાણીની મશક. તો સાચો આન્સર છે ઓપ્શન ડી પાણીની મશક. પ્રશ્ન નંબર ચાર, વેણુનો પગ શેમાં ફસાઈ ગયો? ઓપ્શન એ ગાડાના પૈડા નીચે, ઓપ્શન બી રેલવેના પાટામાં, ઓપ્શન સી કાદવમાં કે પછી ઓપ્શન ડી બારણામાં. તો સાચો જવાબ તો હવે તો ખબર જ હશે ને, ઓપ્શન બી રેલવેના પાટામાં.
પ્રશ્ન નંબર પાંચ, ફાટકવાળાના ઘરનાએ શું કહીને બેદરકારી બતાવી? ઓપ્શન એ, ઘરમાં બધા સૂતા છે. ઓપ્શન બી, સિગ્નલ બગડી ગયું છે. ઓપ્શન સી, ઘરમાં કોઈ ભાઈ માણસ નથી કે પછી ઓપ્શન ડી, તારા જનાવરને મરવા દે. તો સાચો જવાબ છે ઓપ્શન સી, ઘરમાં કોઈ ભાઈ માણસ નથી. તો હવે આપણે જોવાનું છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો તમને કૌંસમાં શબ્દો આપ્યા છે લોહી, દુર્ગંધ, લક્ષાધિપતિ અને ગદબ. તો આપણે ખાલી જગ્યા જોઈ લઈએ. ચારે તરફ ગટરની ખાલી જગ્યા આવતી હતી. આનો સાચો આન્સર શું હશે? દુર્ગંધ. બીજી ખાલી જગ્યા, નાનપણમાં ઝુમો ખાલી જગ્યા હતો. શું હશે આનો સાચો જવાબ? લક્ષાધિપતિ. ત્રીજી ખાલી જગ્યા, ઝુમો વેણુ માટે બથ ભરી અને ખાલી જગ્યા ખરીદતો. તો શું ખરીદતો? સાચો જવાબ શું હશે? ગદબ. ચોથી ખાલી જગ્યા, ધગધગતા ખાલી જગ્યાના પ્રવાહમાં ઝુમાને કેડિયું ભીંજાઈ ગયું. તો હવે તો ખબર જ હશે ને આનો છેલ્લાનો આન્સર, તો લોહી. તો આગળ વધીએ. પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ઝુમાએ શોખની ખાતર કૂતરો પાળેલો. સાચું કે ખોટું? ખોટું. ઝુમો લક્ષાધિપતિમાંથી ભિખારી બની ગયો. સાચું કે ખોટું? સાચું. ઝુમાએ પસાર થતા બે રાહદારીને આવતા જોયા. સાચું કે ખોટું? ખોટું. ઝુમો વેણુને ભેટી પડ્યો. સાચું કે ખોટું? ખોટું. તો હવે આપણે જોઈશું વ્યાકરણ વિભાગ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો પહેલો શબ્દ છે દુર્ગંધ, અર્થ સુગંધ. ખુલ્લું તો બંધ. શ્રીમંત તો રંક કે ગરીબ. રસિક તો અરસિક. મિત્ર કે દોસ્ત તો દુશ્મન. અખંડ તો ખંડિત. જીવન તો મરણ. સાંજ તો સવાર.
શાંત તો અશાંત, સ્પષ્ટ તો અસ્પષ્ટ, જીત તો હાર, થોડુંક તો વધારે, ઉજાસ તો અંધકાર, આનંદ તો શોક, આકાશ તો ધરતી, નજીક તો દૂર. તો હવે આપણે પ્રશ્ન નંબર બે જોઈશું. નીચે આપેલા ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. પેલું મ પ્લસ ઈ પ્લસ ત પ્લસ ર પ્લસ ઓ, તો એનો શું એનું એની ધ્વનિ જોડતા શું શબ્દ બનશે? મિત્રો. બીજું ખ પ્લસ ઉ પ્લસ શ પ્લસ અ પ્લસ ન પ્લસ ઉ પ્લસ મ પ્લસ આ, તો શું શબ્દ બનશે? ખુશનુમા. ત્રીજું પ પ્લસ ર અ પ્લસ ય પ્લસ અ ત પ્લસ ન પ્લસ અ, શું શબ્દ બનશે? પ્રયત્ન. ચોથું લ પ્લસ આ ક પ્લસ અ ડ પ્લસ ઈ, શું બનશે શબ્દ? લાકડી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. તો પેલું છે મકાન, મ પ્લસ અ ક પ્લસ આ ન પ્લસ અ. બીજું છે ભિસ્તી, ભ પ્લસ ઈ સ પ્લસ ત પ્લસ ઈ. ભિખારી, ભ પ્લસ ઈ પ્લસ ખ પ્લસ આ પ્લસ ર પ્લસ ઈ. વેણુ, વે પ્લસ એ પ્લસ હણ પ્લસ અ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી લખો. તો તમને અહીંયા સ્ક્રીન પર સાચી જોડણી તમને આપેલી છે. ઝૂંપડું, ગુણિયા, વિચિત્ર અને ધ્રાસકો. તમે જોઈ શકો છો અહીં સાચી જોડણી. તો હવે આપણે જોવાનું છે, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. પહેલું લક્ષણ, ફોગટ, તડકાછાયા, આંગણું, ખખડધજ. ઉત્તર: આંગણું, ખખડધજ, તડકાછાયા, ફોગટ અને લક્ષણ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા રૂઢિપ્રયોગોનો અર્થ આપી તેમનો વાક્યોમાં પ્રયોગ કરો.
તો રૂઢિપ્રયોગ જોઈ લઈએ આપણે. પહેલું, ધૂળના ગોટા ઉડવા એટલે થશે પુષ્કળ ધૂળ ઉડવી. વાક્ય, વાવાઝોડું ફૂંકાતા ચારે બાજુ ધૂળના ગોટા ઉડવા લાગ્યા. બીજું, તડકા છાંયડા જોવા, એનો મતલબ થાય છે જીવનમાં સુખ દુઃખમાંથી પસાર થવું. વાક્ય જોઈ લઈએ. જુમાએ જીવનમાં અનેક તડકા છાંયડા જોયા હતા. ત્રીજું, અનેક રંગો જોવા. અર્થ, અનેક અનુભવો થવા. વાક્ય, જુમાએ જીવનમાં અનેક રંગો જોયા હતા. આંગણે પૈસાની છોડ રેલાવી, એનો અર્થ થાય છે ઘરમાં પુષ્કળ ધન સંપત્તિ હોવી. વાક્ય, જુમાને આંગણે પૈસાની છોડ રેલાતી હતી ત્યારે તેને અનેક મિત્રો હતા. ધ્રાસકો પડવો, અર્થ થાય છે એનો ફાળ પડવી. વાક્ય, હમણાં ગાડી આવશે એ વિચારથી જુમાના પેટમાં ધ્રાસકો પડ્યો. તો હવે આપણે જોવાનું છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દોની સંધિ છૂટી પાડો. તો અહીંયા તમારી સામે છ શબ્દો આવી ગયા છે જેની આપણે સંધિ છૂટી પાડવાની છે. પહેલું છે લક્ષાધિપતિ, લક્ષ પ્લસ અધિપતિ. બીજું છે નિરાશ, તો એની સંધિ થશે નિ પ્લસ આશ. ત્રીજો શબ્દ દુર્ગંધ, દૂર પ્લસ ગંધ. ચોથો શબ્દ એક એક, એક પ્લસ એક. પાંચમો શબ્દ સ્વચ્છ, સુ પ્લસ અચ્છ. છઠ્ઠો પ્રશ્ન છઠ્ઠો શબ્દ વ્યર્થ, વી પ્લસ અર્થ. તો હવે સૂચના પ્રમાણે કરવાનું છે આપણે. જુમાથી બૂમ પડાય, એનું કર્તરી વાક્ય શું થશે? જુમાએ બૂમ પાડી. વેણુ ગદબ ખાતો ખાતો આવતો, આનું કર્મણી વાક્ય બનાવો. વેણુથી ગદબ ખાતા ખાતા અવાતું. જુમો વેણુને ભેટી પડ્યો, આનું કર્મણી વાક્ય બનાવો. જુમાથી વેણુને ભેટી પડાયું. જુમો શ્વાસભેર દોડ્યો, આનું તમારે ભાવે વાક્ય બનાવવાનું છે. તો જુમાથી શ્વાસભેર દોડાયું. પાડો રણકીને સામો ઊભો રહે, આનું ભાવે વાક્ય શું થશે? પાડાથી રણકીને સામે ઊભા રહેવાય. જુમાએ પાણી પાયું, આનું પ્રેરક વાક્ય બનાવો. જુમાએ પાણી પીવડાવ્યું. જુમો ફાટકવાળા પાસે દોડ્યો, આનું પ્રેરક વાક્ય બનાવો.
યુવાનોએ જુમાને ફાટકવાળા પાસે દોડાવ્યો. તો અહીં આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને LIKE જરૂર આપજો.